ભેંસાણના છોડવી ગામના ખેડૂત વંશરામ કઠડિયાએ પોતાની આઠ વીંઘા જમીનમાં સંપૂર્ણ સ્વદેશી આર્ગેનિક પદ્ધતિથી પોતાની આગવી સૂઝબૂઝથી ઓછા પાણીએ ડ્રીપ ઇરીગેશન વસાવી આઠ વીંઘા જમીનમાં ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું. એક વીંઘા જમીનમાં વીંઘે એકાદ લાખ રૂપિયાનો ખર્ચ લાગે છે અને ડ્રેગન ફ્રૂટનો છોડ સંપૂર્ણ તૈયાર થતાં ત્રણ વર્ષ લાગે છે. ત્યારબાદ ફ્રૂટ આવવા લાગે ત્યારે વીંઘે લાખ રૂપિયા જેવું ઉત્પાદન મેળવી શકાય અને આ ડ્રેગન ફ્રૂટ પંદર વર્ષ સુધી ફળ આપે છે. લોકોના તેમજ બીમાર દર્દીઓના સ્વાસ્થ્ય માટે ડ્રેગન ફ્રૂટ ખાવાથી હિમોગ્લોબિન વધારવા તેમજ બ્લડ શુદ્ધ કરવા માટે ડોક્ટરો પણ ડ્રેગન ફ્રૂટની સલાહ આપે છે. ત્યારે ભારતીય ડ્રેગન ફ્રૂટની ડિમાન્ડ છે. પ્રતિ કિલોના ચારસો રૂપિયાના ભાવે બજારમાં વેચાય છે અને એ પણ ઓર્ગેનિક ખેતીથી તૈયાર થયેલ ડ્રેગન ફ્રૂટ અનેક અસાધ્ય રોગોમાં ફાયદાકારક છે.
ભાઈ, મારું નામ છોડવડી ગામ. અમે ડ્રેગન ફ્રૂટ વાવેલા છે, તો આઠ વીઘા જમીનમાં વાવ્યા છે અને ત્રણ વર્ષ પછી એનું ઉત્પાદન આવે અને વીઘે લાખ રૂપિયાનો ખર્ચો થાય અને ઓર્ગેનિક ખેતી લોહી સુધારા માટે બહુ કામ કરે અને ડૉક્ટરો એમ કહે કે ભાઈ આ આ ફ્રૂટ ખાવાથી બહુ શરીરને ફાયદો થાય, તંદુરસ્તી રહે.
એટલે કેટલા વીઘાનું વાવેતર તમે કરેલું છે અને કેટલા ટાઈમ પછી આનું ઉત્પાદન વધે?
એટલે આઠ વીઘાનું વાવેતર કરેલું છે અને ત્રણ ત્રણ વર્ષ પછી છે ને.